gandhinagar મહાપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી, ત્યારે નવા હોદ્દેદારોના નિમણૂક બાદ પહેલી બેઠક મળી હતી. આ બેઠકમાં કુલ 31 મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં એમ પેનલ પ્રમાણે tander કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. નીતિ વિષયક મુદ્દામાં સમય મર્યાદા મુજબ ભરતી કરવાની રજૂઆત આ બેઠકમાં કરવામાં આવી હતી. 67 જેટલી સરકારી શાળાઓમાં વધારાના 25 સફાઈ કર્મચારીઓ અને 3 સુપરવાઇઝરની ભરતીની ચર્ચા આ બેઠકમાં કરવામાં આવી હતી. વોટર કુલર ખરીદવા અંગેના ટેન્ડરના જથ્થામાં વધારો કરવા અથવા નવું tander કરવા મંજૂરી આપવામાં પણ ચર્ચા કરાઈ છે.
અલગ અલગ વિષયમાં આઉટસોર્સિંગના કર્મચારીઓની સમય મર્યાદા પતી જતા સ્ટેન્ડિંગ કમિટીની અંદર મંજૂરી માટે આવ્યા હતા. એ લોકોને આપણે જ્યાં સુધી મહેકમ મંજૂર ન થાય ત્યાં સુધી મંજૂરી આપેલી છે. ટોટલ 67 જેટલી સરકારી શાળાઓ આપણા અંડરમાં આપણે લઈ રહ્યા છીએ, તો એની અંદર 3 school દીઠ એક ટોયલેટનું ક્લિનિંગ થાય એવી રીતે આપણે સફાઈ કર્મચારીનો એક મુદ્દો હતો, એને પણ મંજૂરી આપી છે. એક મુદ્દાને આપણે મુલતવી રાખ્યો હતો, જેમાં ઓનલાઈનથી આપણે દરેક વસ્તુનું ડોક્યુમેન્ટેશન અને વળતરનો લાભ મળે અથવા તો ટેક્સેશનનું સુલભતા રહે એના માટે આપણે ઓનલાઈન સુવિધા આપેલ છે. પણ સાથે દરેક gandhinagar નગરવાસીઓને એમના નજીકના વિસ્તારની અંદર એ સુવિધા પ્રાપ્ત થાય એના માટે જનસેવા કેન્દ્રની માગણી હતી, જેને સિમ્પલ વેમાં અદ્યતન થઈ શકે એવી રીતના પ્રયત્નોને ધ્યાનમાં રાખીને અમે લોકોએ મુલતવી રાખ્યું છે કે એની અંદર બીજી બધી ઘણી બધી વસ્તુઓ વિચારીને આગળ આપણે આમાં ઇમ્પ્લિમેન્ટ સાથે મૂકીશું.